નાના છોકરાને ઈ કંઈ ખબર નથી કે હું કોકનો છોકરો છું. એને એ ખબર નથી કે મારું ફલાણું નામ છે. નામે છઠ્ઠીને દાડે તમે સોટાડ્યું, ફલાણો નામ રાખો. એ ખાલી છે અને તમે માલિકોરા બધું આ જગતના બધાય વિકારો લાવીને ઠસોઠસ ભર્યા પરા. શું કર્યું? હવે તમે કહો છો, હું ઓલાનો ધણી, ફલાણી બાઈ છે ને એનો હું ધણી. પણ કોઈ સાબિત કરતો નથી કે ધણી છે કે ના. માતા પિતાએ આ જાગીર આલીને તમારું આટલું કેવું, હું આટલા બધાયનો ધણી, આવું તમે માની લીધું છે, કાયદેસર છે. આ બધું માન્યું ઈ ચારથી વળગે, ચેડથી નામ સોટ્યું, નામ સોટ્યું એટલે નક્કી કરાવરાયું કે આ તમારા મા બાપ. એટલે એણે માની લીધું કે હા, એ મારા મા બાપ. આ તારા ફઈફુઓ, એટલે એણે માની લીધું કે એ મારા ફઈફુઓ. તું એનો ભત્રીજો, એને માની લીધું કે હું એનો ભત્રીજો. તું મારો દીકરો, તો એણે માની લીધું કે હું તારો. હાસામાં શું છે? આ દીકરો, પોતરો, ભત્રીજો, આ બધું શરીરનો વળગાડ. ચેનો વળગાડ? શરીરને જોઈને કહે છે કે આ મારો પતિ ફલાણો આવે રો ઈ. હવે આવે અને જાય ઈ કોણ? શરીર. બોલનારાને શું પડી? ભેગું લપટાય.
બોલનારો તો એક ને એક છે બધા શરીર.
બધાય શરીરોમાં એક છે.
હા, એટલે.
એ વાત ફાઇનલ છે. અને એ ફાઇનલ તાર જુઓ તો સ્ત્રી નામ તમે ચેમ છો અને તમારામાં સ્ત્રી ચેમ છે? તો આ કાટ ભાજી દાવો પડે ને, સ્ત્રી પુરુષ એવું. આ સ્ત્રી પુરુષ તો જગતની ઉત્પત્તિ છે. બે બીબો બનાવ્યો, એક બાદી અને બે બીબો, એક સિક્કો અને બે બીબો, એક કોરા કાંટો ને એક કોરા સાપ, સિક્કો એકનો. આ બે જે બનાય, આ સ્ત્રી અને પુરુષ, આ ઉત્પત્તિ જ છે. આ જગતની ઉત્પત્તિ ક્યાં થાય? સ્ત્રી પુરુષની માલિક. પશુ પક્ષીની એમની યોનિમાં ઉત્પત્તિ થાય. સર્વ જીવોની ઉત્પત્તિ થઈ રહી છે યોનિની માલિક. અને ગુણ સર્વમાં પ્રગટ થાય છે. બાજરીના દાણા ગુણ હોય ને એ ઉગી નીકળે. પણ પૃથ્વી છે એ યોનિ છે, પૃથ્વી છે એ યોનિ છે અને જે દાણો છે એ ગુણ છે.
તાર તો એની સ્ત્રીનું નામ આવે.
હા, પછી એમાં કંઈક વસ્તુ બીજી જુએ છે, જળ. હા, તો આ જળ માથે જ પોપટા થઈ રહ્યા છે. બીજ જમીનમાં દાટો તો પણ ઉગે, એને પાણી વાળવું પડે.
પાણી વાળે તો ઉગે.
પાણી સવી ના ઉગે કે કોરો ઉગે?
ના, પાણી વગર ના ઉગે.
હા, બીજ પૃથ્વી માથે પડ્યો છે, જ્યાં સુધી વરસાદ ન વરસે ત્યાં સુધી ના.